સુરત ટેક્સટાઇલ માર્કેટમાં વેપારી સાથે રૂપિયા એક કરોડ પિસ્તાલીસ લાખ તેત્રીસ હજાર ત્રણસો અઠ્ઠાણુંની છેતરપિંડીનો મામલો. ઇકોસેલ પોલીસે આરોપી રાકેશભાઈ ચંદારામ કુમાવતને લાજપોર જેલમાંથી કબજો મેળવી ધરપકડ કરી છે. આરોપીએ ટેક્સટાઇલ માર્કેટના અલગ અલગ ઠેકાણે કુલ દસ દુકાનો ભાડે રાખી હતી, જેમાં કાપડ ફરિયાદી પાસેથી રૂપિયા એક કરોડ પિસ્તાલીસ લાખ તેત્રીસ હજાર ત્રણસો અઠ્ઠાણુંના કાપડનો માલ લીધો હતો, જે માલનું પેમેન્ટ આપ્યા વિના તમામ દુકાનો એકસાથે બંધ કરી ફરાર થઈ ગયો હતો. જેથી આરોપી વિરુદ્ધમાં ફરિયાદી ક્રાઇમ બ્રાન્ચમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી, જે તપાસ સુરત ઇકોસેલ પોલીસને સોંપવામાં આવી હતી. આરોપી વિરુદ્ધ અગાઉ પણ ક્રાઇમ બ્રાન્ચ અને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં કરોડોની છેતરપિંડીના મામલે ગુનો નોંધવામાં આવ્યો હતો, જેથી જે તે સમય દરમિયાન આરોપીની સલાબતપુરા પોલીસે ધરપકડ કરી તેને જેલમાં મોકલી આપ્યો હતો. Bureau report, Satyaday news, Surat.
ફરિયાદી શ્રી બિપિનભાઈ અ, ગોરધનભાઈની અ, ફરિયાદ હકીકત એ રીતેની છે કે પોતે ટેક્સટાઇલના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને પોતાને ત્યાં વિવર તરીકે માલ જે ઉત્પાદન થાય છે તે અલગ અલગ વેપારીઓને અ, કાપડનું વેચાણ કરે છે. એ અનુસંધાને તેઓએ પોતે તમામ વેપ- અલગ અલગ વેપારીઓને એક કરોડ પિસ્તાલીસ લાખનું કાપડનું વેચાણ કરેલ, જે કાપડના વેચાણ પેટે તેઓને જે પૈસા લેવાના હતા એ પૈસા વેપારીઓએ તેઓને આપેલ નહીં અને તેમની સાથે વિશ્વાસઘાત કરી અને પોતે પોતાના વેપારીઓ પોતાનો વ્યવસાય બંધ કરીને જતા રહેલ. જે અનુસંધાને ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ અને આ ગુનાના કામે આરોપી રાકેશ કુમાવતની ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીને પૂછપરછ ચાલુ છે અને હાલની તપાસ પણ આ ગુનાની ચાલુ છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.